તો કેમ છો બધા મિત્રો, મજામાં દીશો? ન મજામાં તો આપણો વિડીયો જોતા રહ્યો, ટૂંકમાં મજા આવી જશે. અને આજનો આપણે વિડીયો અત્યારે શરૂ કર્યું છે કારણ કે આપણે જવાનું છે ભગુડા. તો હા મિત્રો, આપણે રાતો રાત નીકળી ગયા છે ભગુડા, એટલે આપણે જવાનું છે આ બાઇક લઈને. અને આપણે આ રહે ગુજ્જો હિતુભાઈ, બધે આપણે નીકળવાનું છે ભગુડા, કારણ કે આપણે રાતે જ નીકળવે, ગમીને રાતે જ જવાવાળા માણસો. દીએ તો આપણે તડકો લાગે એટલે આપણે ફટાફટ નીકળી ગયા છે આપણે બોટાદથી.
હું ને રામજીભાઈ બે રહ્યા ને બાકા જીકી જ બોલાવી. મોજીલાભાઈ સપોર્ટ અપાયો છે, શામજીભાઈ સપોર્ટ અપાયો છે, શૈલુભાઈ, ગુજ્જુભાઈ સપોર્ટ અપાયેલો છે, બધા અમને સપોર્ટ આપે. ખજૂર.
ફટાફટ હવે આપણે નીકળી જઈએ. આપણે ઘણું કાપીને આપણે બોટાદથી આપણે નીકળી ગયા છીએ ને હવે પોગવામાં છે આપણે કંઈક ભીમડાથી વટી ગયા છીએ આપણે, કોઈ વાંધો નહીં, પણ આપણે રાતો રાત ભગુડા પોગવાનું છે. તો હાલો ફટાફટ નીકળવી. ફાઇનલી હવે આપણે ઘડેક ઊભા રહ્યા હતા, કારણ કે અહીંયા જો રેલગાડી આવવાની છે એટલે ઘડેક ફાટક બંધ કરી દીધો હતો, એટલે ઘડેક આપણા ગાડી બાડી સાઈડમાં ચડાવીને ઘડેક ઊભા રહ્યા હતા. હવે જોઈએ ક્યારે રેલગાડી આવે. રેલગાડી નીકળે એટલે આપણે ફટાફટ ખસકાઈ મૂક્યું. વચમાં કંઈક ચા પીવી પડશે, કારણ કે આમ આખો ઘેરાવા મળે છે. ફટાફટ પગી જઈએ. હાલો રેલગાડી વાટે હેવી. જો રેલગાડી આવી ગઈ છે. ખોલો ખોલો એ ફાટક ખોલો, ફટાફટ નીકળી જાય. હાલો બસ અમે તો આપણે ઘડે ઊભા રહ્યા હતા ચા નાસ્તો કરવા. ફટાફટ ચા નાસ્તો કરીને નીકળી જઈએ. હાલો તો ફાઇનલી મિત્રો આપણે ભગુડા પહોંચી ગયા છીએ મોગલધામે. જોઈ આપણે હવે અંદર ઘડીક રહીને જવી, દર્શન બર્શન કરવી. આયા એટલે થાકી ગયા હતા એટલે ઘડીક આપણે બેઠા. તો જોઈએ અંદર જઈને. તો ફાઇનલી આપણે દર્શન બર્શન કરી લીધા છે અને જો જો મંદિર અંદર આપણે મંદિરે દર્શન બર્શન કરી લીધા અને હવે ઘડીક આપણે અહીંયા બધું જોયું છે. તો તમારા હાટના મેં દર્શન કરી લીધા. તો જય મોગલમાં.
તમે અહીંયા આવો હો કે ક્યારે આવ્યા હો કે નહીં, જરાક કોમેન્ટ બોમેન્ટ કરી નાખજો. હું તો અહીંયા પહેલી દાન આવ્યો. જો જય મોગલમાં, સંગે મોગલમાં. હવે આપણે તમને વાત કરી હતી ક્રિએટરે આપણે મળવાનું છે, આપણે મોટા ક્રિએટર. તો ફટાફટ આપણે ફોન કર્યો કે વાંધો નહીં આવી જાઓ. કીધું કે ગેટ નંબર ત્રણ છે, આપણે ફટાફટ બૂટ બૂટ પહેરી ખસકાવી એમની બાજુ. હાલો, તો વળી પાછા ડાયરો આપણે નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે આપણા સવારના વ્લોગમાં. અને જો મસ્ત મજાના સૂર્ય દાદા અને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. ભગુડા આપણે રાત રોકાઈ ગયા હતા કારણ કે થોડુંક મોડું થઈ ગયું હતું. આપણે દર્શન વર્શન કરી લીધા હતા એટલે ભગુડા આપણે રાત રોકાઈ ગયા હતા. અને હવે આવી છીએ આપણે બગદાણા. આપણે બધા તમને કહેતા હતા ને સેલિબ્રિટી મેળવવાનું, આપણે બધા બગદાણા છે. તો હાલો હવે તમને બગદાણા જઈને જ પાદરા મળવી. હાલો, તો ફાઇનલી મિત્રો આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને આ સાયકલ ઉપરથી થોડોક અનુમાન લગાડી લ્યો કે આપણે કોને મળવાનું છે. ફટાફટ હાલો હવે એમના પાદરા રૂમે દડી જાય.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે છીએ બગદાણામાં બાપા સીતારામ ને મંદિર ગયા છીએ ને ભાઈ રે બહુ મહેનત કરે છે, તો થોડી ઘણું સપોર્ટ કરજો ને આઈડીને ફોલો ન કરે ને એ તો ફોલો કરતા હોજો. એમની યુટ્યુબ પણ ચેનલ છે, તો ભાઈ તમારું યુટ્યુબ ચેનલનું નામ શું છે?
RAMUBHA VIOG.
Ramubhai vlog છે, તો જઈને સબસ્ક્રાઈબ કરતા હોજો ને શેર કરવાનો વીડિયો ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, જો અમારા મિત્રો આવી ગયા છે બગદાણાની અંદર ને અત્યારે છીએ આપણે આશા એટલે અન્નપૂર્ણા રહ્યો ને ને આ મંદિરે દર્શન કરવા જઈએ છીએ. આ ભાઈ ભગુડા જી આવે છે ને અત્યારે આવે છે મારા વારે, તો ફટાફટ જઈ દર્શન કરી લઈએ, કારણ કે જો બાપા સીતારામના મંદિરે પહોંચી ગયા છીએ. ઓહો ભાઈ, એક નંબર નજારો જોવા થયો. લોકેશન જોવો ને ભાઈ, ભાઈ તમારા શામજીભાઈની જો આગળ છે. અને તમને એવું લાગતું છે કેમેરો જોઈને કે આ કોને પકડી લીધો છે, તો મેં લઈ લીધો છે હાથમાં સવાર સવારમાં, કારણ કે એમે બાપા સીતારામને મઢુલી હતા, આ મંદિરે હતા. શામજીભાઈને એમાં જો રીલ શૂટ કરે છે ને એમાં જો આમ આ ભાઈ થોડો સપોર્ટ કરતા રહીજો ને વીડિયો કો લાઈક સબસ્ક્રાઈબ કરવા વાળો. ને જો અમારા સંજયભાઈ, જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
તો ફટાફટ એમ દર્શન કરતા રહી, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
જય બજરંગદાસ બાપા. મિત્રો, અત્યારે છે ને અમે પહોંચી ગયા છીએ બગદાણામાં બાપા સીતારામ. તમે મંદિર સાંભળ્યું છે. તમે જો અત્યારે છે ને આપણે બાપા સીતારામના મંદિરે છીએ. આ મંદિર બહુ જૂનું અને જાણીતું મંદિર છે અને અમારા ભાવનગર જિલ્લાનું મંદિર, અમારું જ નથી પણ ભાવનગર જિલ્લાવાળાનું મંદિર છે આ. અને બહુ જોરદારનું મંદિર છે, મસ્ત મજાનું મંદિર છે. તમે એકવાર જરૂર આવજો. હું તમને ચાલો દર્શન કરાવી દઉં. કોઈ વચ્ચે નો પાછળ આવજો.